પહેલગામ આતંકી હુમલામાં છવ્વીસ નાગરિકોના મોત બાદ ભારતે જડબાતોડ જવાબ આપ્યો અને દેશની સેનાએ પરાક્રમ કરી બતાવ્યું હતું, જેમાં પાકિસ્તાનને મોટું નુકસાન પહોંચાડ્યું. જે બાદ સેનાના પરાક્રમને મજબૂત કરવા માટે માણસા એપીએમસીની ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી અને તિરંગા યાત્રા પરવાર હોસ્પિટલ, મસ્જિદ ચોક, શેઠનું બાવલું, જૂનો ટાવર અને ચક્કર અને રોટરી ક્લબ રોડ તેમજ મામલતદાર કચેરી થઈને નગરપાલિકા ખાતે પહોંચી હતી, જેમાં નગરપાલિકાના ઝંડા અને બેનર સાથે જે પાર્ટીના લોકો છે તે જોવા મળ્યા હતા, જેમાં સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગમાં રંગાયું હતું. ભારત માતા કી જય, વંદે માતરમના નારાથી ગુંજી ઉઠ્યું હતું અને મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા.
દેશની અંદર કાશ્મીરની અંદર ગયેલા ટુરિસ્ટોને જે રીતે આતંકીઓએ અમને એમના આકાઓએ ધર્મ પૂછીને પોતાના પરિવારની સામે જે રીતે બેરહેમીથી ગોળીએથી વીંધી નાખ્યા, અને એ વખતે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે એવું કીધેલું કે તમે લોકોએ ખૂબ મોટી ભૂલ કરી છે અને આની સજા એવી મળશે કે દુનિયા પણ જોશે. આપણા જવાનોએ, લશ્કરના જવાનોએ અને ત્રણે ત્રણ પાંખે જે રીતે પાકિસ્તાનને ચાર દિવસની અંદર આ આતંકીઓનો સફાયો કર્યો, સાથે સાથે એના તમામ એરપોર્ટોનો પણ નાશ કર્યો અને જે આપણું કવચ દાખવ્યું, એનાથી સમગ્ર ભારત દેશની અંદર સૈનિકો ઉપર જે ગૌરવ છે, સાથે સાહેબ મોદી સાહેબનો જે નિર્ણય છે અને એને સૌ લોક આખા સમગ્ર દેશ આજે વધાવવા નીકળ્યો છે અને તિરંગા યાત્રા નીકળી છે. ત્યારે માણસાની અંદર પણ માણસા નગર અમારા હોમ મિનિસ્ટર અમિતભાઈ શાહ સાહેબનું વતન છે, ત્યારે આની અંદર પણ ખૂબ મોટી વિશાળ સંખ્યાની અંદર આજે સૌ નગરજનો અને આખી માણસા તાલુકાની પ્રજા તિરંગા ઝંડા સાથે ખૂબ મોટી સંખ્યામાં આ તિરંગા યાત્રામાં જોડાઈ છે. ત્યારે સૌ જે પણ જોડાયા છે એને અભિનંદન પાઠવું છું, સાથે સાથે સૈનિકોના વંદન કરું છું અને મોદી સાહેબને પણ વંદન કરું છું કે આપ જેવી રીતે કીધું હતું કે કોઈ માટી પણ અહીંયાથી લઈ જઈ શકે અને એવી રીતે જ આપ પાકિસ્તાનને સબક શીખવાડ્યો છે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ભારત માતા કી.
જય.